ખેતરમાં છું ભાગ્યે કોઈ તો વાળે વાર લાગતો નહીં રાયડા હું તો કોઈ થયો જ નહીં બરોબર રાયડો મારો તો. આ ગાયો પગ તો એ તો મારા પડી એટલે. અલ્યા, પેલી ગાયો આવી છે તો યોગાભાઈ ને લસકા બાજરી એ બધી ગઈ ન. ફોન કરવો પછી યોગાભાઈ મારા. અરે, ઉપાડતા નહીં, ફરીથી ફોન કરવા દેજે. હલો યોગાભાઈ, એ યાર ઊંઘી ઊંઘી ગયા તા હું બપોરે? અલ્યા, તા હેતા તો પેલી ગાયો ચારે યાર લસકા બાજરી. હા, આવો, જલ્દી આવો. હું આવે કે આપણે હંગાથી જઈએ રાખ રાખ. હા, આવો હેડો. હાર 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 હાર. હા, યોગાભાઈ ના બરાબર દાદાજી હું રાયડામ રહું.
હા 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 હા, બુડી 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 તો દાલ થાલે. અલે દસુમાં પેલી બકલ લાવો કે યાર.
એટલે વખત ચાલતી પણ
અલે ભાઈ, પેલો ધણી આવશે તો પેલો ભોગા ભાઈ છે, પેલી બગા સીધા બગા છે તો આને હું
આ મારી બેટી પેલી રહે તારી એને નહીં મળતી.
એ તો મોનશે મોનશે આગળ તે મનાવે બરોબર નહીં.
આ લાયા તા ને પેલાને પેલે ઈવાની જી આપણા મોઠાતાની જી.
હાજી. ઉઈથી લાવે છું.
એ મારી બેટી બટેરી બોલતી જ નહીં.
નહીં મોનતી એ તમને ખબર છે. એ અમે માલધારી ના દીકરા રાય કહાડ બારી રે હઈ.
હા.
ઓહો, અરે ગીત બીત નહીં આવડતું તો?
અલ્યા, હું તો ઘણું ગાધું લ્યા.
હા.
અરે, હું તો ઘણું ગાધું અલ્યા.
અલે મજા આવી જતો આમ તો.
હું તો રાતે જતો ને કુવા પાણીમાં, એટલે દુષ્પાતો મારો બેટો હું તો.
હા, ઓહો ઓહો, ના હોય.
પણ હવે હું છે થોડું ગરું બેસી ગયું.
આ તો ઉંમર થાય ને.
ઉંમર અમે હું જરા ગાવડાનો દૂધ પી પીને ગોગરા પેલા એ થઈ ગયા.
હંકરાઈ ગયા છી.
અરે અંકલે નહીં ગયા મૂર્ખા, અવાજ બદલાઈ ગયો.
તાને હા, અવાજ બદલાઈ ગયો, વાત સાચી છે.
ઉંમર થાય એટલે અવાજની ઉંમર થાય કે.
ઓહો ઓહો. અરે તારે તો પેલી તમારે જે ઢોર રહ્યો
હા,
એ ધોતીઓ સારી છે ભલા તમે.
લાવ્યો છું હું સ્પેશિયલ નાગોરી પંજાબથી લાવ્યો.
અહીં નાગોરી લાગે છે. હા, પંજાબની લાગે છે મને, એ રહેવાસી પંજાબની લાગી.
એટલે અમારા ડોશી છે ને એ પંજાબનો છે.
હવે ના હોય.
ત્યાં એ પંજાબ.
અલે તારી ડોશી પંજાબની ખરી કે?
હા,
તો લે મારી ડોશી તારે બાજુની જ તને લે.
હરિયાણાની.
આને
વરિયાળી ખાઈને મારી બેટી હોય આવી નહીં. હા,
ઓવે બે પાડોશી થઈ તો લે, આપણે બે હાડું થયા.
હું ઈથી લાવ્યો તો એને આલીથી પાઈ માં પૈણ્યો, હું પૈણ્યો એ વખત આલીથી મને બે બેઝમાં ચડાવી હતી.
હા, ના હોય એવું છે?
ચાલુ અરે
હેજો મને બતાવજો એ બાજુ એકાદી હારી હોય તો હાલો.
એનો વેલો છે ને એ બધો મેં ઉછેર કર્યો.
હા, એક એનો વેલા આવે પોતો બધો જેવું આવે એનો
એટલે મૂર્ખા એ વેલો નહીં, એના એનો ગાભાને થાય ને એ વિવાહનો ઉછેર કરવો પડે ને આપણે યાર.
તાને. હા હા હા, ઉછેર કે
નકર મારી બેટી હું ક્યાં ખબર હે મને તો જો વેચી તો મારી તો કે તને ઘરમાં નહીં પેપર દઉં
હા, એ તો હાફ કઈ નાખે એવી લાગત તો અમે નહીં કોઈ.
તાણ. પણ ઓમ હારી હો મારી બેટી
અને હારી જોતી લાયા છો તાને, આ એલું જબર છે.
હારી છે ને, હારી કોકરેજ છે, કોકરેજ એ કોકરેજ છે.
બીવાય છે ખૂબ, બીવાય છે ખૂબ, પકડે જ છે.
હવે એ નદીમાં લાવ્યો તો.
આ બાપુ થોડું ગયડું થઈ ગયું છે. અમે ગીના હોય તો ઘેર બેહાડો. આ મને બાપા બાબા બાબા ઈહો ઈહો.
મારા સ્પેશિયલ હું છે કશું કઈ ખબર?
હા,
હું ગાવડો છે ને ઓહો શકું.
ના ના, એ વાત સાચી છે. આ તો આપણા બેનો ભીખો લાગે છે કે વધારે લાગે નહીં યાર.
ના ના, વાત સાચી.
આની આ તો મને બીક બીજી કોઈ નહીં હોય કઈ.
મારું બેટું
હમણાં પેલો ધણી આવે તો મારો હોય હાપકાવા મને તો એવું લાગે, એવું છે પાછો.
એટલે એવા ધની તો આયા, હું નહીં આવડો મોટો હું બીવાનું હોય યાર ભલા મોણા. તારી તો ચોય ઊંઝો હે ને ચોય હવા થતી હે એની તો.
એમ નહીં કેતો. આ તો શું છે, આપણે એના કીધા વગર આપણે ખેતરમાં આયા ખરા કે અમે એરિયો આવે તો આપણે એ થોડું નમતી આલવી પડે.
અરે એની થોડી નમતી હાલવાની, આજ સુધી કદી નમ્યા નહીં ને નમવા નહીં.
ઓહો પાછા ને શું છે, આપણે તો બધા માર્કેટમાં આવ્યા પછી કોઈને નમતા નહીં કે ગમે એમાં ભમાયા વગર મિલતા નહીં, તો ખબર તો છે.
ચાલે વાઘ છે ને વાઘ રહેવાના. શું કેવું?
હા, વાઘ છે વાઘ રહેવાના. પણ આ તો શું છે, કીધા વગર આવ્યા છે કે આપણે થોડી નમતી આલવી પડે, જરૂરી છે.
અલ્યા હું શું કહું, આ તો બધો માલ લઈ રખડતા હોય તો કઈ જેમ તેમ લઈ રખડતા હોય.
હા હા, ના જેમ તેમ તો ના આવે, એમ તો ધણી આવે તો પાછું એક લાકડી બૈરા ફોરા કઈ નાખું એને.
એટલે આપણે કોણ કહેવાય દેહ કે એટલે
હે માલધારીના દીકરા પાછા
અને એનું સમજાતા વાર ના થાય, એ ગોર ગોર કઈ નાખવું પડે ના કહેવાય.
માને ગાયોના તો ગોવાર કહેવાય છે, માલધારી પાછા ગાયોના રક્ષક. ગાયો ઉપર હાથ આવે ને તો હું હા હમણાં તો ના છોડું હો.
હા,
ઓહો પાછો મન દોને ના છોડું તો ગાયો પર તો હાથ તો આવે તો.
એટલે એમાં દોના તો ત્યાં
એટલે એવા મન દોને એટલે કહેવત તો ગયોની કે ના છોડવાનો, ગાયો ઉપર હાથ ના આપવી જોઈએ છે જ.
તારો ડોહો મળે
ગાય એટલે લે ગાય માતા કહેવાય, ગૌ માતા કહેવાય છે. હું વાત કરો છો?
હું શું કહું, તને લાગે તારો ડોહો પીછે ના આવતો તો તને હું
હા, તમારે જ નહીં, ગાયો માટે તો આપણે મરી ગઈ. ગાયો માટે તો ધાન જીગર એક છે. હેડા પેલી માં કપલા સીધા હું મુજે ઢોરે બાજુ હેડજો.
આ તમે આ એમ કરે હું વાયરાવ છું.
એ હા.
અલ્યા નાથુભા, ફોન કર્યો તો તમે?
હા. અરે યાર, તારા ખેતરમાં ગાયો આવી છે ને.
ગાયો આવી છે?
હા, કીધું ને તારે.
અલ્યા હો, ફોન તો તમે કર્યો તો હું હુઈ ગયો તો બી આ એક તો.
નહીં યાર, ખરા બપોરે શું કરા તાન?
આ તો ના છે, આ રબાઈ તો ના છે.
મને ખબર નહીં યાર.
અલે હે,
ઓ ભાઈ,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તો હેડ્યા છો એમ?
ચા બા મેલ્યો નહીં યાર, પતી ગયો.
અરે ચા પીવા તો આવી છીએ અમે હોય.
તારો એ તો વહેલું આપવું પડે યાર, ભલા મોણા. અત્યારે ફરી તો કોઈ ચા બા ના મેલે.
આવો શેઠ આવો.
ક્યાં ગોમના છો તમે મને કહેજો પહેલા તો.
અમે તો બાજુના ગામના છીએ ભાઈ.
કે બાજુના ગોમના?
હા હોય, બાજુમાં હોય.
આ મારા ગોમના તો નહીં લાગતા.
હા
નાથુભા, આ આપણા ગોમના નહીં.
ચોથી હોય યાર.
ના, આપણા ગામના નહીં.
કે ગોમના છો તમે?
કે તમારે શું છે? ચા પીવું છે?
ચા નહીં પીવું. આ ખેતર કનું છે તમને ખબર છે?
પાણી પીવું છે, જજો લ્યો.
પાણી નહીં પીવા, ખેતર કનું છે તમને ખબર છે પેલી?
એ અમારું તો પપ્પાની તો તે અમાર ગાય વાળી છે, તે અમે સારી.
હા એવું.
અલ્યા પડી તો મારા ખેતરમાં તો બધું ધોને પડ્યું હોય, એક ગાય સાથ દેવાય ને મોય.
એટલે જમ તો નહીં ભર્યું યાર.
અલ્યા ભલાદમી ધોન પડ્યું હોય અને અમે દેહાઈના છોકરા છીએ યાર, ધોન પડ્યો ને અમે એવી રીતના વળી જઈએ.
કારણ
તમારો રબારીઓનો કોઈ વિશ્વાસ ના હોય. આ તમે હાલ હેતમ બેસી જાય છે તો પૂળા લઈને જઈ તો મારા ઓમો ચાલ લેવાની છે.
અલ્યા ભલાદમી ખાલે પડ્યું હતું ને ભાઈ, થોડી ધરો હતી તે ગાયો વળી જઈ તે વાળી મેલી તાન બીજું શું કરે કયો?
એક વાળી મેલી હું આ તો તમારા બાપની જાગી છે તે વાળી મેલી છે?
અમે ભાઈ ભૂલ થઈ જઈ તાન બીજું તો શું કરીએ? શું કેવું દસુભા?
ભૂલ નહીં થઈ, તમારી જાતે કરીને તમે આયા છો.
હાથે કરી.
લ્યા ભાઈ હાથે કરીને નહીં આયા અમે. આ કીધું તો ખરું કે ભલાદમી અમે વથઈને જતા હતા, ગાય બાપરી હતી થોડી પૂછી ગાય મારીને ગાય વાળી જઈ મોય.
પણ તમારા આવી રીતના ના વળી જવાય.
અમે કીધું તો ખરા કે ભાઈ ભૂલ થઈ જાય, અમારી માફ કરી દે, અમે બીજું તો શું કરીએ, ગાય અમે બહાર કાઢી દેવા. જોજો જોજો પેલી મકઈ જાય છે પેલી કાબરી.
અરે ભાઈ,
એ તો વાંધો નહીં, સરવા જ ના હોય.
કોકનું હેતર પડી એમને ના આવે યાર આડે ધર.
અલ્યા પણ ડોહા મને એવી તો ખબર પડે છે ના આવે, પણ ખાલી જોઈએ કે આયા છીએ ને કે ના આવો તમે.
એ એટલે બધે છે આટલા ખાલે જોયું.
પણ એમાં આટલી બધી ગરમી કરવા શું આવે છે યાર તમારે?
રસ્તામાં તો બીજો હેતર નતો.
અમાર સીધા થઈને નીકળ્યા હતા તે.
આ તો સારું કર્યું મને આ નાથુભાઈએ ફોન કર્યો, ના કે
ઓહો હો,
તાર તો બધું તારી જ વાત.
મને શું ખબર પડોત.
હોને ફોન કર્યો છે?
હોવે,
હું કઈ ગયેલા ખાખર દેખાય છે ને ડબલ ફોન કરી પેલા એવા
ના કરી,
આ જો કા કેવું બોલું છે.
થઈ જાય છે.
દાદાગીરી કરી રહ્યા છે.
એક તમારે તો આવું કહેવાના આવે છે ભાઈ.
એ કે ભાઈ અમાર તો શું છે કે કીધું ગરમી આટલી બધી ના હોય.
હા, એક તો પૂછ્યા વગર જો કા બોલું છે.
ઓ શેઠ, ઓ શેઠ, એમને એમ હાથ ના ઉપાડો યાર.
હા હા, ચમ?
તો ગાયો સારી કોઈ આવો ગુનો નહીં કર્યો તો આટલી બધી દાદાગીરી ઉપર હાથ
બીજી રીતે ઉપાડો.
ઓહો, જો કા મોટા હોટ, આ જો કા મોટા હોટ કરી રહ્યા છે.
ઉપાડો છો.
પાવર કરી રહ્યા છે.
પાવર નહીં કરતા ભાઈ, તો રોણપથી સમજાઈએ, તમારી ભૂલ થઈ જાય, ચાલે, હવે નહીં આવીએ.
તો ભૂલ થઈ જાય તો એમ તમ કહે છે કે આ જો કા આવ્યો છે આમ છે તેમ છે એમ.
એક વધારે ચપ ચપ થશે કે ને પાછી એક લાકડી ઢેસણ વસોડી નાખો, આ નહીં બોલતો એક તમારા
ઓહો, જો કે આ કરી રહ્યા છે. આ તો આપણા
એ તો કોઈ
મનમાં.
પરવાનગી છે.
અમે કોઈ નહીં પછી મનના પોસા આવું કેવું
આપણા ખેતરમાં સારી થઈને જો કરી રહ્યા છીએ.
ઓહો પાછા અમે પાછું નહીં કોઈ પડ્યો ખાધો.
વાત કરે.
એક તમારે શું કેવું થાય છે?
એક તમારો આટલી બધું અંદર ધોન નહીં પડ્યું તમે અમે આગળ આટલી બધી ગરમી કરી રહ્યા છો, વાત કરો છો.
આ ચાર લેવા છે મોય ઓમો.
પૂછ્યા વગર શું આવો છો?
તે હાલે આઈને કીધું તો ખરા કે ભાઈ એમાં ભૂલ થઈ ગઈ છે.
હે
કેપટા જેવું છે, કેટલું બોલે છે પાછું એ તો.
અરે એ હમણાં હાલ એકી લાકડીઓને હું વ્યસન જુદા કઈ ના હોય લ્યા.
તાણે હું
કે હે, આમ મર્યાદામાં બોલો થોડું તમે.
એટલે પણ યાર હું રોણાપથી ખાઉં છું તો સમજતા નહીં, ઉપરથી તપ તપ કરી રહ્યા છે. અમે કોઈ પડે પણ નહીં ખાતો, વાત કરી રહ્યા હો
તે હોક ના ખાધો.
હવે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હાલે
બોલો, શું કેવું થાય છે કયો?
જો અમે અમારી ભૂલ હતી, બરોબર. અમે એક લાફો ખાધો તમારો, અમે કોઈ જાદુ બોલ્યા નહીં, બરોબર.
હોવે. હોવે.
અમે તમારે એવું હોય કે અમે બગાડ કરે તો અને એના પૈસા જેવું હોય તો બીજું તો શું કરે કયો.
પહેલી તો વાત એ કે તમે રજા લીધા વગર આવ્યા છો.
હા, એ અમારી ભૂલ,
મોટી ભૂલ
સાચું કે ના ભાઈ?
એ અમારી ભૂલ.
તમારી, હા, મોટી ભૂલ તમારી.
રજા લીધા વગર તમે આવ્યા છો તો તમે આવીને ખેતરમાં ગરમી કરો
ના ના, એ તો બરોબર છે.
હા.
હા, એ તો ભાઈ અમારી ભૂલ કહેવાય, પણ અમે શું છે કે અમે ગાય જો તે પડે, અમે ગાયની તમથી ને બધી રાખી કયો, એ તો તમે સમજો કે યાર.
એ ચાલે? એ તમારી વાત સાચી છે, પણ જો આવી રીતના કોઈના ખેતરમાં જવાય ના. પેલું તો
ના, હવે નહીં જઈએ, હવે પૂછ્યું કોક દાડો છે જવું હોય તો.
ગાય ખાતો એનો વધો નહીં, પણ કાલે તમને ભાઈ કોઈક બીજો આવે
ના ના, એ તો ના, એ વાત સાચી કરી વાત.
તાણ પછી.
ના ભૂલ થઈ જાય અમારી, અમે ના હોય તો ગાયો હો કાઢી નાખ.
હા, બહાર કાઢીને હવે હેડ દેખી હેડો, બીજું તો હો.
હારું હેડો તાણ હો.
એ સારું.